અમદાવાદના રાણીપ વિસ્તારમાં આવેલી એક સોનાની દુકાનમાં મહિલા લૂંટના ઈરાદે પહોંચી હતી. દુકાનમાં મહિલાએ વેપારી પર મરચું છાંટવાનો પ્રયાસ કર્યો, પરંતુ વેપારી તેનાથી ડર્યો નહીં અને પછી જે થયું તે સૌ કોઈ જોતા જ રહી ગયા. અમદાવાદના રાણીપ વિસ્તારમાં આવેલી જ્વેલરની દુકાનમાં બપોરના સમયે મહિલા લૂંટના ઈરાદે પહોંચી હતી. એ સમયે વેપારી એકલો જ દુકાનમાં હતો. મહિલાએ આમતેમ નજર દોડાવી, જે બાદ વેપારીની આંખમાં મરચું છાંટવાનો પ્રયાસ કર્યો, પરંતુ ત્યાં તો ચકબક વેપારીએ મહિલાને ઝડપી લીધી અને લાફાવાળી કરી. ઉપરાછપરી વેપારીએ પહેલા તો મહિલાને 20 જેટલા લાફા ઝીકી દીધા. ત્યારબાદ વેપારી મહિલાને પકડીને દુકાનની બહાર લઈ ગયો. વેપારીએ એટલી હદે ધડધડ લાફા ઝીક્યા કે મહિલા કોઈ જ પ્રતિકાર ન કરી શકી. જોકે લૂંટારા મહિલાએ આવી તો કલ્પના પણ નહીં કરી હોય અને આથી તે ઘટનાની ધડાયેલી અને ડરેલી પણ જોવા મળી. વેપારી મહિલાને દુકાનદાર બહાર લઈ ગયો. જો કે તેમ છતાં વેપારીએ માનવતા બતાવી મહિલા સામે કોઈ ફરિયાદ નોંધાવી નથી. વેપારીએ ફરિયાદ નોંધાવવાનો ઇનકાર કર્યો છે. જોકે આ ઘટના પરથી લૂંટારા મહિલાને એટલો તો બોધપાઠ મળી જ ગયો હશે કે દર વખતે મરચુંની ભૂકી કામ ન કરે. ક્યારેક રોમિયોગીરી કરતા આવા તત્વો સામે આત્મરક્ષા માટે ઘણીવાર મહિલાઓ મરચાંનો હથિયાર તરીકે ઉપયોગ કરતી હોય છે, પરંતુ લૂંટ માટે તેનો ઉપયોગ ક્યારેય સ્વીકાર્ય જ ન હોઈ શકે. આવી લેટેસ્ટ ન્યૂઝ જાણવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.